So hello my dear friends, welcome to H Plus Academy. H Plus એકેડમીના digital platform પર હું હિતેશ ચૌહાણ તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો, આજે આપણે ચર્ચા કરવાના છે નિગમ રિલેટેડ જે માહિતી જે છે 30 ગુણની, બરાબર છે? એની અંદર ભાગ નંબર 7ની આપણે ચર્ચા કરવી છે, બરાબર છે? સૌથી પહેલાં જે છે ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે છે વિડીયોને લાઇક કરવાનું બાકી હોય તો ઝડપથી લાઇક કરી દેજો. ઓકે, ચાલો શરૂ કરીએ આપણું આજનું સેશન. ભાગ નંબર 7 સુધી આપણે પહોંચ્યા છે, બરાબર છે? નિગમ રિલેટેડ જે કંઈ પણ અગત્યના પ્રશ્નો છે, બરાબર છે, એની સંપૂર્ણ ચર્ચા જે છે આપણે આપણી યુટ્યુબ ચેનલ પર કરવાના છે, એટલે ઝડપથી જે છે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે. ઓકે, ચાલો ભાગ નંબર 7ની અંદર આપણે જે છે 31થી જે છે આગળના પ્રશ્નો જોવાના છે, બરાબર છે? ભાગ નંબર 7 સુધીના પ્રશ્નો તમે ના જોયા હોય, બરાબર છે, એટલે કે આગળના ભાગ તમે ના જોયા તો અહીંયા બાજુમાં પ્લેલિસ્ટ મેં મૂકેલું છે. યુટ્યુબ પર તમે જશો આપણી ચેનલ પર અને ત્યાં પ્લેલિસ્ટમાં જશો અને નિગમ રિલેટેડ માહિતી આ પ્રકારનું પ્લેલિસ્ટ તમને જોવા મળે, ત્યાં જઈ અને તમે જે છે એ આપણા અગાઉના જે લેક્ચર છે એ જોઈ શકો છો. ઓકે, શરૂ કરીએ. લેક્ચરની શરૂઆત કરીએ પહેલાં જણાવી દઉં કે ભાઈ આપણો એચ પ્લસ એકેડમીનો એપ્લિકેશન કોર્સ છે, બરાબર છે, જેની અંદર હાલ નિગમ રિલેટેડ 30 ગુણનો કોર્સ જે છે એની પ્રાઇસ જે છે 101 રૂપિયા 1 મંથ માટે રાખેલી છે. 29/12 તમારી પરીક્ષા છે, ત્યાં સુધી જે છે તમે સારી રીતે જે છે આપણા પ્લેટફોર્મ સાથે જોડાઈ અને શીખી શકો છો. ઓકે, ચલો શરૂ કરીએ આજનું આપણું સેશન. પહેલો નંબરનો પ્રશ્ન છે, પ્રશ્ન નંબર 31 છે. કંડક્ટર ફરજ દરમિયાન ઈચ્છે ત્યારે સિગારેટ પી શકે ખરો ભાઈ? ચલો મને જણાવો તો કંડક્ટર જે છે સિગારેટ પી શકે? આ ઉપર તમને જે પ્રશ્ન દેખાય છે, સિગારેટ પીવાય ભાઈ? ઓકે, કંડક્ટર બન્યા પછી જે છે બસની અંદર જ્યારે પણ તમે હોય કોઈ પણ પ્રકારનું જે છે એ વ્યસન કરવાનું નથી. ઓકે, ચલો પ્રશ્ન નંબર 32 છે. બસમાં કેટલા મુસાફરો લેવા તે સંખ્યા નક્કી કોણ કરશે? ચલો જણાવો તો બસમાં કેટલા મુસાફરો લેવા તે સંખ્યા કોણ નક્કી કરશે? જવાબ છે આનો આરટીઓ આવશે. શું આવશે? આરટીઓ, બરાબર છે. ઓકે, ચલો આગળનો પ્રશ્ન છે, પ્રશ્ન નંબર 33 છે. મુસાફરી ભાડું ચૂકવી મુસાફરી કરવા ઈચ્છતી વ્યક્તિને કંડક્ટર ક્યારે ના પાડી શકે? બરાબર છે, પ્રશ્ન તમને દેખાય છે કે ભાઈ મુસાફરી ભાડું ચૂકવી મુસાફરી કરવા ઈચ્છતી વ્યક્તિ, કોઈ એવો મુસાફર જે છે એને મુસાફર કરવાની મુસાફરી ભાડું ચૂકવવા તૈયાર છે, એને મુસાફર એ શું કહેવાય મુસાફરી કરવાની ઈચ્છા ધરાવે છે, બરાબર છે, ત્યારે ક્યારે કંડક્ટર જે છે ના પાડી શકે? તો એ જે છે સબળ કારણ હોય એનું, બરાબર છે. સબળ કારણ કેવું? તો કે જે છે એ વ્યક્તિ જે છે ચેપી રોગથી પીડાતો હોય તો કંડક્ટર ચોક્કસથી એને ના પાડી શકે છે, ભલે એ ભાડું ચૂકવે છે, બરાબર છે, પણ કંડક્ટર એને ના પાડશે. ઓકે, ચલો પ્રશ્ન નંબર 34 છે. 34 નંબરનો પ્રશ્ન છે, પ્રવાસી પાસેથી કંડક્ટરે મુસાફરી ભાડું ક્યારે વસૂલ કરવાનું હશે? પ્રવાસી પાસેથી કંડક્ટરે મુસાફરી ભાડું ક્યારે વસૂલ કરવાનું હોય છે? તો બેસવાના સ્થળેથી જેવો પ્રવાસી જે છે બસની અંદર બેસે છે તરત જ જે છે એ કંડક્ટરે જે છે ભાડું વસૂલી લેવાનું હોય છે. પ્રશ્ન નંબર 35 છે, કંડક્ટર પ્રવાસીને મુસાફરી પૂરી ન થાય ત્યાં સુધી ઉતરવાનું કહી ન શકે, તે સાચું છે? કંડક્ટર જે છે મુસાફરી પૂરી ન થાય ત્યાં સુધી જે છે એ ઉતરવાનું ના કહી શકે મુસાફરને, બરાબર છે? તો એ સાચું છે, બરાબર છે? જ્યારે જે વ્યક્તિએ ભાડું ચૂકવ્યું છે એટલું એને જે સ્થળે જવા માટેનું ભાડું ચૂકવ્યું છે એ સ્થળ ના આવે ત્યાં સુધી કંડક્ટર ના કહી શકે નહીં, બરાબર છે? ક્યારે ના કહી શકે? તો કે એના માટે સબળ કારણ હોય તો જે છે એ ના પાડી શકે છે. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 36. 36 નંબરનો પ્રશ્ન તમને સ્ક્રીન ઉપર દેખાય છે. ફટાફટથી લેક્ચરને લાઇક કરવાનું બાકી હોય તો લાઇક કરી દો અને વિડીયો લેક્ચરને લિંકને જે છે શેર કરવાનું બાકી હોય તો શેર કરી દો અને જે છે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. ઓકે, ચાલો, તમારા બધાને ક્વોલિટી જોઈતી હતી, આપણે ક્વોલિટી ઇમ્પ્રૂવ કરવાનો જે છે પ્રયત્ન કર્યો છે. ઓકે, પ્રશ્ન નંબર 36 છે, બ્રેકડાઉન વખતે કેટલા સમયમાં આગળની મુસાફરી માટે વ્યવસ્થા ન થાય તો રિફંડ આપવું પડે? બરાબર છે. બ્રેકડાઉન એટલે શું? બ્રેકડાઉન એટલે શું કહો તો મને તમને ખ્યાલ છે બ્રેકડાઉન એટલે શું? તો બ્રેકડાઉન એટલે શું? તો બસ તમારી જતી હોય, બરાબર છે, અને રસ્તાની અંદર ક્યાંક બસની અંદર ખામી સર્જાય છે, બસ બંધ થઈ જાય છે, તો આ પ્રક્રિયાને શું કહેવાય? બ્રેકડાઉન, બરાબર છે. આ બ્રેકડાઉન વખતે કંડક્ટરે જે છે એ અલગ વ્યવસ્થા કરવાની હોય છે મુસાફરો માટે, બરાબર છે. મુસાફરોને પહોંચાડવા માટે અલગ વ્યવસ્થા કરવાની હોય છે. જો કંડક્ટર આ પ્રકારની વ્યવસ્થા કરી શકતો નથી તો 1 કલાકની અંદર જેટલી મુસાફરી બાકી રહી છે એનું ભાડું જે છે એને રિફંડ કરવાનું હોય છે. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 37. બ્રેકડાઉન વખતે આગળની મુસાફરી માટે કંડક્ટરે શું વ્યવસ્થા કરવાની હોય છે? તો તમને ખબર જ છે કે 1 કલાકની અંદર અન્ય બસની અંદર બેસાડી દેવાનું. જો 1 કલાકની અંદર અન્ય બસની અંદર બેસાડી શકતો નથી તો જે છે એને રિફંડ આપવાનું હોય છે. ઓકે, પ્રશ્ન નંબર છે 38. મુસાફરો દ્વારા બસમાં કઈ જગ્યાએ સામાન મૂકવામાં આવે તો તે અડચણરૂપ ગણાય છે? મુસાફરો દ્વારા બસમાં કઈ જગ્યાએ જે સામાન મૂકવામાં આવે તો અડચણરૂપ ગણાય? તમને બધાને ખ્યાલ છે, દરવાજા પાસે, બરાબર છે. દરવાજા પાસે કોઈ મુસાફર જે છે પોતાનો સામાન મૂકે છે તો એ અડચણરૂપ ગણવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 39. ફટાફટથી 39 નંબરના પ્રશ્ન સુધી પહોંચે છે. મુસાફર દ્વારા ભૂલી જવાયેલ માલ સામાનને શું કહેવાય? બરાબર છે, મુસાફર દ્વારા ભૂલી જવાયેલ માલ સામાનને શું કહેવાય સાહેબ? તો એને કહેવાય લોસ્ટ પ્રોપર્ટી. શું કહેવાય? Lost property. મુસાફર જે છે બસમાં માલ સામાન પોતાનો જે કંઈ પણ સામાન ભૂલી જાય એને શું કહેવાય? લોસ્ટ પ્રોપર્ટી તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર છે 40. લોસ્ટ પ્રોપર્ટી તરીકે મળતો માલ સામાન કંડક્ટરે ક્યાં જમા કરાવવાનો હોય છે? બરાબર છે, ઘણી વખત મુસાફર જે છે બસની અંદર પોતાનો સામાન ભૂલી જતા હોય છે, તો એ સામાન જે છે કઈ જગ્યાએ કંડક્ટરે જમા કરાવવાનો હશે? તો પ્રશ્ન નંબર 40નો જવાબ આવશે હેડક્વાર્ટર બસ સ્ટેન્ડ પાસે, બરાબર છે. બસ સ્ટેન્ડનું જે મેઇન હેડક્વાર્ટર છે એ જગ્યાએ જે છે એને સામાનને જમા કરાવવાનો હોય છે. ઓકે, ચલો આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 41 છે. કેવા રોગથી પીડાતા વ્યક્તિને બસમાં મુસાફર તરીકે ન લેવાય? કેવા રોગથી પીડાતા? તો તમને મેં અગાઉ જ જણાવી દીધું કે ભાઈ મુસાફર જે છે ચેપી રોગથી પીડાતો હોય તો એને બસમાં લેવો જોઈએ નહીં. ઓકે, ચલો આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 42. એસટી બસમાં શબનું વહન કરાયું હોય તો શબની સ્વચ્છતા કઈ રીતે કરવાની હોય છે? બરાબર છે, એસટી બસની અંદર કોઈ મૃતદેહનું એટલે કે શબનું જો વહન કરવામાં આવેલું હોય તો બસની સ્વચ્છતા કઈ રીતે કરવાની? તેને જંતુનાશક દવાથી સાફ કરી દેવાની બસને. ઓકે, ચલો પ્રશ્ન નંબર 43 છે.
ફરજ દરમિયાન કંડક્ટરે બસમાં કઈ જગ્યાએ બેસવાનું? ફરજ દરમિયાન કંડક્ટરે કઈ જગ્યાએ બસમાં બેસવાનું હોય? તો ફરજ દરમિયાન કંડક્ટરે જે છે એ કંડક્ટરની સીટમાં બેસવાનું હોય છે. કઈ જગ્યાએ? કંડક્ટરની સીટમાં બેસવાનું હોય છે. ઓકે, પ્રશ્ન નંબર 44 છે, ફરજ દરમિયાન કંડક્ટર કયા પ્રકારનું પીણું લઈ શકે નહીં? ફરજ દરમિયાન કંડક્ટર કયા પ્રકારનું પીણું લઈ શકે નહીં? તો ફરજ દરમિયાન કંડક્ટર જે છે એ કેફી પીણું જે છે એ લઈ શકે નહીં. ઓકે, આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 44. 45 નંબરનો પ્રશ્ન. 45 નંબરના પ્રશ્ન પર છે, ફરજ પર ચડતા કંડક્ટર પાસે કયા સરકારી દસ્તાવેજ હોવો જોઈએ? ફરજ પર ચડતા કંડક્ટરે પાસે કયા દસ્તાવેજ હોવા જોઈએ? બરાબર, જ્યારે પણ તમે કંડક્ટર બની જાઓ છો ત્યારે તમે ફરજ પર ચડો છો, એટલે કે બસની અંદર નોકરી પર જાઓ છો, ત્યારે જે છે તમારી પાસે શું શું હોવું જોઈએ? તો કે લાયસન્સ બેઝ જે છે ફરજિયાત હોવો જોઈએ. ઓકે, તો આજનું સેશન આપણે અહીંયા પૂરું કરીએ છીએ. બરાબર છે, પાછળ સ્ક્રીન ઉપર જે છે તમને આપણી એપ્લિકેશનની કોર્સ વિશેની માહિતી જોવા મળે છે. બરાબર છે, એની અંદર રોડ સેફ્ટી 10 ગુણ, નિગમ રિલેટેડ માહિતી જે છે અને લગેજ ભાડાના દાખલા 10 ગુણ, કંડક્ટરની ફરજો, પ્રાથમિક સારવાર, મોટર વાહન અધિનિયમ, આટલું જે છે 10 ગુણ, આમ કરીને 30 ગુણ નિગમ રિલેટેડ કોર્સ જે છે એ હાલ વિદ્યાર્થીઓની માંગને આધારે 151 રૂપિયા, સોરી, 101 રૂપિયા 1 મંથની વેલિડિટી માટે, એટલે કે 29/12 સુધી તમારી પરીક્ષા પૂરી થાય ત્યાં સુધી જે છે તમને આપવા માટેનો આપણે પ્રયત્ન કરેલો છે. અઢળક વિદ્યાર્થીઓ જે છે એડમિશન લઈ લીધો છે. ચોક્કસથી તમે અમારા એપ્લિકેશન કોર્સ સાથે જોડાઈ શકો છો. ઘણો જ લાભ જે છે આપણા એપ્લિકેશનથી તમને થશે. ઓકે, ચાલો ફાઇનલી તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી તો સબસ્ક્રાઈબ કરી દેજો. નેક્સ્ટ વિડીયો, નેક્સ્ટ ભાગ જે છે ટૂંક જ સમયમાં આપણી યુટ્યુબ ચેનલ પર અપલોડ થશે. બરાબર છે, પ્લે લિસ્ટની અંદર મુકાઈ જશે. તમારી સમયની અનુકૂળતા અનુસાર ચોક્કસથી આ વિડીયો લેક્ચર જોજો, ચોક્કસથી તમને ફાયદો થશે. ઓકે, ફાઇનલી તો મળીએ પછી નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે, ત્યાં સુધી બને રહેજો. Thank you for watching this video.